હવે બપોર પછી સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સેવા શરૂ થઈ ગઈ છે. અને અમારા બધા મિત્રો છે એ સામે કાંઠે છે ને ઓલ બાજુ આમ ત્યાં કને આજ બટેટા ભૂંગળાનો પ્રસાદ રાખ્યો છે, તો બટેટા ભૂંગળા બટેટા એ બધું બાફાઈ ગયા છે, તો આપણે ત્યાં કને પણ મુલાકાત લઈએ. આજ બટેટા ભૂંગળાનો પ્રસાદ દાદાનો વિસામો સેવા ગ્રુપ રાવટે ગ્રુપમાં રાખવામાં આવ્યો છે. અને અમારા હર્ષભાઈ છે એ બધી વસ્તુ લઈને, અને અમારા બધા મિત્રો જો સામે બટેટા બાફી રહ્યા છે. એ ઓરડી છે ભાઈ શ્રી ફિરોજભાઈ અમને વાપરવા જ આપી છે સેવા કાર્યમાં, કે તમે વાપરો, બધું સામાન બામાન મૂકો. તો આજે તો દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવામાં બટેટા ભૂંગળાનો પ્રસાદ રાખવાનો છે અને બટેટા બફાઈ રહ્યા છે. આજ અમારા રસિકભાઈ છે, મહેશભાઈ છે, રાજુભાઈ છે, મોહનભાઈ છે, જીગાલાલ છે, આ બધા મિત્રો કાંઈક ને કાંઈક સેવા કરી રહ્યા છે. બટેટા બફાઈની રાહ જોઈ રહ્યા છે. બટેટા બફાય પછી ફોલી અને બટેટા ગરમા ગરમ એમ કહેવાય કે ટેસ્ટફુલ બનાવીને પદયાત્રિકોને પ્રસાદમાં આપવાનું શરૂ કરી દેવાના. અને આ જે ઓરડી છે ભાઈ શ્રી ફિરોઝભાઈ દ્વારા અમને સેવા કાર્યમાં વાપરવા આપી છે, તો એમનો પણ આખું સેવા ગ્રુપ અમે અત્યારે આભાર માનીએ. હવે આ બાજુ છે બટેકા ફોલાવાનું શરૂ થઈ ગયું છે. એમાં હર્ષભાઈ, મુકેશ સાહેબ, રસિકભાઈ ગરમા ગરમ બટેકા ફોલી અને તાજે તાજા બટેકા બનાવી અને પછી યાત્રિકોને પ્રસાદ આપવામાં આવશે. આ બાજુ મારા રાજુભાઈ, જિજ્ઞેશભાઈ, મહેશભાઈ ત્રણેય છે ને બટેકા મસ્તીના ટેસ્ટફુલ બનાવી રહ્યા છે. અને ત્યારબાદ દાદાને પ્રસાદ ધરાવીને યાત્રિકો પણ નીકળવાના શરૂ થઈ ગયા છે, એટલે યાત્રિકોને સીધા જમાડી દેવામાં આવશે. સરસ મજાના બટેકા તૈયાર થઈ ગયા છે, જોરદાર. ભાઈ ભાઈ કાંઈ ન ઘટે હો. તો દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. અમારા લાલભાઈ પણ આવી ગયા છે, રાધે ઓફસેટ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ. અને પદયાત્રિકો તેમજ વરસાદ લઈને ગાડીવાળા પણ ઊભા રહી ગયા છે. વરસાદ ધોમ ધખાર ચાલુ થઈ ગયો છે, છતાં પદયાત્રિકો ધીરે ધીરે આવવાના શરૂ છે. પણ પદયાત્રિકોની સેવા દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા શરૂ છે.
બોલો કષ્ટભંજન દેવ કી જય. તો આજે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા ભાવપૂર્વક સેવા કરવામાં આવી. અમારા રાજુભાઈ, હર્ષભાઈ, જગદીશભાઈ, ઈશ્વરભાઈ, અમારા મહેશભાઈ, આ બધા મિત્રો આજની સેવામાં જોડાયા. અને આજે જે કે દાતાશ્રીએ દાન આપ્યું છે, જેમ કે આજ બટેટાની સેવા છે, આજ ભૂંગળા બટેટાનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. તો બટેટાની સેવા ભાઈ શ્રી મહેન્દ્રભાઈ બટેટાવાળા તરફથી બટેટાની સેવા આપવામાં આવી હતી. તેમજ પાંચસો રૂપિયા એક રામ ભરોસે આવેલા, પાંચસો રૂપિયા વિઠ્ઠલભાઈ વાજા સાહેબ તરફથી, પાંચસો રૂપિયા દાસભાઈ દરજી તરફથી, પાંચસો રૂપિયા યોગેશભાઈ મહેતા સાહેબ તરફથી તથા બસો રૂપિયા રામ ભરોસે અને ત્રણસો રૂપિયા રાજુભાઈ સોની તરફથી આવ્યા. તો આ બધાય દાતાશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ. આપ બધાના સહયોગથી આ સેવા કાર્ય શરૂ છે. આમ નામ ફૂલ નહીં તો ફૂલની પાંખડી વરસતા રહેજો. અને જ્યારે પણ સાળંગપુર પદયાત્રા આપ નીકળો તો આ પણ પ્રસાદનો લાવો અવશ્ય લેતા જજો. ફરી પાછા મળશું એક નવી સેવામાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા કષ્ટ જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી
જય.